નમસ્કાર મિત્રો, એક જોરદાર નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ હાલના સમયમાં ખૂબ જ વાયરલ થયું છે અને એમાંય જો ફોટો એડિટિંગની આપણે વાત કરીએ તો એટલું બધું ચર્ચામાં ચાલી રહ્યું છે કે લગભગ ઘણા બધા માણસો પોતપોતાના ફોટાને એઆઈની મદદથી એડિટિંગ કરાવડાવતા હોય છે, બરાબર. મિત્રો, આજે હું એક એવો જ વિડીયો લઈને આવ્યો છું જેની અંદર આપણે એઆઈ પાસેથી વિડીયો બનાવડાવવાનો છે, બરાબર. અત્યારે આપણે બધા જોઈએ છીએ તેમ જે આપણો જ પોતાનો જ ફોટો આપણે બનાવતા હોય એવી રીતનું એક એઆઈ દ્વારા જે ફોટો એડિટિંગ કરવામાં આવે છે. મિત્રો, એવો જ ફોટાને આપણે વિડીયો બનાવવાનો છે જેની અંદર વિડીયોની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આપણો ફોટો આપણે પોતે જ બનાવતા હોઈએ છીએ, બરાબર. એવી રીતનો એક વિડીયો એઆઈ દ્વારા હાલના સમયમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, બરાબર. તો એ પ્રકારનો વિડીયો આપણે કેવી રીતે બનાવવાનો એ આજના આ વિડીયોની અંદર જોવાનો છે. અને મિત્રો, ખાસ વસ્તુ એ કે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર સમગ્ર માહિતી ગુજરાતી ચેનલમાં, મતલબ ગુજરાતી ભાષામાં જ આપણે આપવાની છે. એટલે જે જે હાલના સમયમાં જેટલા પણ ફોટા વાયરલ થઈ રહ્યા છે ને એની તમામ પ્રકારની પ્રોમ્પ્ટ આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમને મળી જશે. અને તમામ પ્રકારના જે જે ફોટાઓ વાયરલ થઈ રહ્યા છે, જે ટ્રેન્ડિંગમાં છે, એ તમામ પ્રકારના વિડીયો આપણી આ યુટ્યુબ ચેનલની અંદર અપલોડ કરવામાં આવશે. એટલે જો ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરી કોઈ પણ નવું ટ્રેન્ડ આવે, બરાબર, તો તમે એમાંથી બાકાત ન રહી જાઓ, બરાબર. તો મિત્રો, આપણે અત્યારે સૌપ્રથમ જોઈ લઈએ કે જે આ વિડીયો એઆઈથી આપણે બનાવવાનો છે થ્રીડી વિડીયો, એ આપણે કેવી રીતે બનાવો એ આજના આ વિડીયોની અંદર આપણે જોઈ લઈએ. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે જેમિનીની મદદથી આપણે એનો ફોટો બનાવતા હું તમને શીખવી દઉં. મિત્રો, અત્યારે આવા પ્રકારનો ફોટો એઆઈ દ્વારા માણસો પોતપોતાના રીતે બનાવતા હોય છે. તો સૌપ્રથમ આપણે જોઈ લઈએ કે આ પ્રકારનો ફોટો આપણે કેવી રીતે બનાવવો અને એની માટે શું પ્રોમ્પ્ટ જરૂરી છે. મિત્રો, એ પ્રકારનો ફોટો બનાવવા માટે આપણે જે ગૂગલ જેમિની નામનું જે એપ્લિકેશન છે એ ઇન્સ્ટોલ કરી અને એને ઓપન કરવાનું છે. ત્યારબાદ આ પ્લસના બટન ઉપરથી ક્લિક કરી ગેલેરી ઓપન થશે, બરાબર. ગેલેરીમાંથી તમારે કોઈપણ તમારો એક ફોટો એવો લઈ લેવાનો છે કે જેમાં તમારું ફેસ ક્લિયર દેખાતું હોય, બરાબર. હું અત્યારે ફોટો ક્લિક કરી લઉં છું અને ત્યારબાદ જોઈ લઈએ કે શું પ્રોમ્પ્ટ એન્ટર કરવાથી આપણો એ પ્રમાણેનો ફોટો બને છે. મિત્રો, મેં અત્યારે મારો ફોટો સિલેક્ટ કરી લીધો છે. ત્યારબાદ જે આ જગ્યા ઉપર લખેલું બતાવે છે જેમિનીને પૂછો, એ જગ્યા ઉપર ક્લિક કરી અને એની ઉપર આપણે એક પ્રોમ્પ્ટ લખવાની છે, બરાબર. એ પ્રોમ્પ્ટ હું અત્યારે લખી લઉં છું અને જે પ્રોમ્પ્ટ જે છે એ હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપી દઈશ અને તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો. આવી રીતનું તમારે લખાણ લખી અને સેન્ડ કરી દેવાનું છે, બરાબર. આવી રીતનું એક લખાણ છે, આ લખાઈ જાય ત્યારબાદ આ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, જેવું તમે ક્લિક કરશો ને એટલે થોડીક જ મિનિટોમાં, થોડીક જ સેકન્ડમાં તમારો ફોટો એક એડિટ કરીને તમને આપી દેશે. તમે જોઈ શકો છો, બસ એક સેકન્ડ એવું લખેલું બતાવે છે તમને, બરાબર. એટલે થોડીક જ સેકન્ડમાં તમારો ફોટો એડિટ કરીને તમને આપી દેશે. તમે જોઈ શકો છો અત્યારે લોડિંગ ચાલુ છે. મિત્રો, તમે જોઈ શકો છો એવી રીતે આપણો ફોટો આ જગ્યા ઉપર એડિટ થઈ ગયો છે, બરાબર? પોતે જ પોતાનો ફોટાની મૂર્તિ બનાવે છે. અત્યારે આવી રીતના ફોટા ટ્રેન્ડિંગમાં ચાલે છે. મિત્રો, હવે આ ફોટાને આપણે વિડીયોમાં એનું કન્વર્ટ કરવાનું છે. આ ફોટાનો આપણે વીડિયો બનાવવાનો છે, તો ખાસ ધ્યાનથી જોજો. આ આ ફોટાનો વીડિયો બનાવવા માટે શું કરવું? માત્ર એક જ ક્લિકથી તમે તમારો ફોટો ફોટામાંથી વીડિયો તમે બનાવી શકશો. તો તેની માટે સૌપ્રથમ ગૂગલ ઓપન કરો. ગૂગલ ઓપન થઈ જાય એની અંદર મિત્રો લખવાનું છે lab L A B dot Google dot A I, બરાબર? લેબ ડોટ ગૂગલ લખી અને તમારે સર્ચ કરી લેવાનું છે. ત્યારબાદ જે પહેલા જ નંબર ઉપર જે વેબસાઇટ બતાવે છે એની ઉપર ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો મિત્રો એટલે જે એઆઈની જે વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. ત્યારબાદ ક્રિએટ વિથ ફ્લો બટન ઉપર ક્લિક કરવાનું છે. તો હું જલ્દીથી ક્લિક કરી લઉં છું જેથી કરી વિડીયો લાંબો ન થાય, બરાબર? એની ઉપર ક્લિક કરશો એટલે જે વેબસાઇટ છે એ આગળનું સ્ટેપ ઓપન થઈ જશે. તો ત્યારબાદ બીજું સ્ટેપ આવશે, ક્રિએટ વિથ ફ્લો ઉપર જ આપણે ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો એની ઉપર ક્લિક કરી અને આગળની જે પ્રોસેસ છે એ આપણું લોગિન માટેનું આવશે અને આવી રીતનું experience and safe A I tool for ક્રિએટિવિટીનું લખેલું બતાવે, એમાં તમારે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી લેવાનું છે. તો હું અત્યારે સિમ્પલી નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરું છું અને કન્ટિન્યુ બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે, બરાબર? આ વાંચી અને તમારે કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને જે લખેલું બતાવે છે ન્યૂ પ્રોજેક્ટ, બરાબર? આ જગ્યા ઉપર બતાવે છે ન્યૂ પ્રોજેક્ટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરશો એટલે આવી રીતનું તમને વેબસાઇટનું એક પેજ બતાવશે. એની અંદર તમારે આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો ટેક્સ્ટ ટુ વિડીયો જેવું લખેલું છે, બરાબર? આ જગ્યા પર તમે જોઈ શકો છો. એની ઉપર મિત્રો ક્લિક કરશો એટલે બે ઓપ્શન બતાવશે, હું તમને બતાવી દઉં. બે ઓપ્શનમાંથી આપણે ફ્રેમ ટુ વિડીયોનું જે ઓપ્શન છે એની ઉપર ક્લિક કરવાનું છે, બરાબર? તો હું અત્યારે એની ઉપર ક્લિક કરી લઉં છું. ત્યારબાદ આગળની પ્રોસેસ તમને કહી દઉં. ફ્રેમ ટુ વિડીયો પર ક્લિક કરી એની બાજુમાં એક તમને ઓપ્શન બતાવે છે are you option, બરાબર? એ જગ્યા ઉપર જે લખેલું બતાવે છે એની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ એસ્પેક્ટ રેશિયો, બરાબર, સિલેક્ટ કરવાનું છે. તો રેશિયોમાં તમે માની લો કે કોઈ રીલ તમારે બનાવવી છે, બરાબર? એટલે કે શોર્ટ વિડીયો બનાવવો હોય તો એમાં તમારે પોર્ટ્રેટ સિલેક્ટ કરવાનું છે અને લોંગ વિડીયો બનાવવાનો હોય તો તમે લેન્ડસ્કેપ મોડની અંદર સિલેક્ટ કરી સિક્સટીન રેશિયો નાઇનમાં, બરાબર? પણ આપણે રીલ્સ બનાવવાની છે એટલે હું અત્યારે પ્રોમ્પ્ટ ઉપર પોર્ટ્રેટ ઉપર ક્લિક કરું છું. મિત્રો, એટલું થઈ જાય એટલે જે આપણે ફોટો જેમિનીની મદદથી બનાવ્યો હતો એને આપણે આના આ પ્લસ બટન ઉપર ક્લિક કરી એને આપણે સિલેક્ટ કરવાનો છે. ગેલેરી ઓપન થઈ જશે, બરાબર? અપલોડ કરવામાં આ આ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી ગેલેરી ઓપન થશે, બરાબર? ગેલેરીમાંથી તમે આપણે જે ફોટો બનાવ્યો હતો એ ફોટો આપણે લઈ લેવાનો છે.
આવી રીતે મિત્રો ફોટો સિલેક્ટ કરી અને એને આપણે મતલબ ક્રોપ કરી લેવાનો છે. તો ક્રોપમાં તમે જોઈ શકો છો, હું પોર્ટ્રેટ મોડમાં કરીશ એટલે આખું ફોટો સિલેક્ટ થઈ જશે, બરાબર. ત્યારબાદ આ બટ આ જગ્યા ઉપર ક્રોપ એન્ડ સેવ બટન ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરીશ, બરાબર, એટલે તમે રિઝલ્ટ જોઈ શકો છો કે આ જગ્યા ઉપર આપણો ફોટો એન્ટર એટલે કે સેટ થઈ ગયો છે. હવે મિત્રો શું કરવાનું છે, તમારે માત્ર નાનું એવું એક પ્રોમ્પ્ટ લખવાનું છે, એક લખાણ લખવાનું છે, જે હું લખું છું તમે જોઈ શકો છો એવી રીતે. એડ સ્લો, બરાબર, ધ્યાનથી જોજો, મોમેન્ટ, બરાબર. તમારા મિત્રો માત્ર આટલું લખી અને આ જગ્યા ઉપર સેન્ડ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. મિત્રો જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે થોડુંક લોડિંગ લેશે, બરાબર, સો ટકા સુધી લોડિંગ લેશે, પણ માત્ર અમુક જ સેકન્ડોની અંદર તમારો જે વીડિયો છે એ કમ્પ્લીટલી બનાવીને તમને આપી દેશે. મિત્રો લોડિંગ લેશે ત્યાં સુધીમાં હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને લાઇક પણ જરૂરથી કરજો. તો મિત્રો આવી રીતે લોડિંગ લઈ અને થોડી જ વારમાં તમારો વીડિયો બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો, તમારી સામે જ વીડિયો બનીને તૈયાર થઈ ગયો છે. હું તમને પ્લે બટન ઉપર ક્લિક કરીને એને બતાવી દઉં છું, બરાબર. થોડું લોડિંગ લે છે, તમે જુઓ જુઓ મિત્રો, કમ્પ્લીટ વીડિયો બનીને તૈયાર થઈ ગયો છે. આવો વીડિયો તમે પણ પોતાનો બનાવી શકો છો, બરાબર. અને મિત્રો એ પણ બિલકુલ આસાનીથી. તો મિત્રો આ વિડીયોને તમને પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.